આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર તમને મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો જો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર છે, Eicher ત્રણસો અડસઠ, સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, કંપની કલરમાં આખું ઓરિજિનલ, હાઇડ્રોમેટિક. મોડલની વાત કરું, બે હજાર ચૌદ પંદરના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ, ગેર હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ, પાવરફુલ આખું ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. ટ્રેક્ટર એક વખત તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ મળી જ જશે, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે અને ટાયર છે તે તેરના મીડિયમ કન્ડિશન, પચાસ ટકા જેવા ટાયર છે, બાકી કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી. કિંમત બે લાખ અને પિચોતેર હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.